મુન્દ્રા બારોઈ નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી આવેદનપત્ર. મુન્દ્રાના વોર્ડ પણ રોડ ક્યાં? સ્વચ્છ ભારત અભિયાન ક્યાં? વોર્ડમાં કામગીરી ન થાય તો વેરા બંધ થાય. જય ભારત. સાથે જણાવવાનું કે અમારા વોર્ડ શૂન્ય બે, જેમાં શિવ પારસ, રામ રહીમનગર, અરિહંતનગર તેમજ અનેક વિસ્તારોમાં સાફ સફાઈ કરવાવાળા કે કોઈ કચરો ઉપાડવામાં નથી આવતો. શિવ પારસ નગર, રામ રહીમનગર તેમજ અનેક વિસ્તારોમાં રોડ બન્યા નથી. મુન્દ્રા બારોઈ પાલિકા વિકાસ ક્યાં કર્યો છે? તો શું આ વોર્ડ બે કે બીજા વોર્ડ જ્યાં વિકાસના કામ થયા નથી તે મુન્દ્રા બારોઈ પાલિકામાં નથી આવતા? શું વેરા વસૂલાત માટે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી અમલવારી કરવાની જરૂર છે તેમ કહીને વેરા વસૂલાત થાય છે, તો વિકાસ ક્યારે? રોડ રસ્તા, ગટર પાણી સાફ સફાઈ જેવી પાયાની સુવિધાઓ જરૂરિયાત દેવામાં કેમ નિષ્ફળ છે? મુન્દ્રા બારોઈ પાલિકાના વોર્ડ શૂન્ય ચારમાં ચામુંડા માતાજીના મંદિરના મેઇન રોડ ઉપર ખુલ્લી કચરાપાટલી, જ્યાં પંશુનો જમાવડો, અવરજવરનો રસ્તો બંધ, જીવના જોખમે તે વિસ્તારના રહીશો જવા મજબૂર છે. તેવી જ રીતે વાંકલ શિવ શક્તિ ભજીયા સેન્ટરની સામે રોડ ઉપર ખુલ્લી પાટલી, મંદિરની બાજુમાં આતો આવી કચરા પાટલી ક્યારે બંધ થશે? શું આને તમો વિકાસ કહેશો? જે વોર્ડ શૂન્ય બેમાં રોડ રસ્તા સારા, ગટર પાણી સાફ સફાઈ કરવાની, કચરો ઉપાડવામાં આવે, આ સમસ્યાઓ બધી સમસ્યાઓનું હલ કરવામાં નહીં આવે તો અમો અરજદાર સાથે રહીશો વેરા બંધનું આયોજન કરશું, સાથે ભરેલા વેરા પરત પાછા આપવાની લડત કરશું, જેની તમામ જવાબદારી મુન્દ્રા બારોઈ પાલિકા.
જય ભારત. હું પ્રશાંત રાજગોર. આ વેરા વસૂલ કરે છે નગરપાલિકા, તો કોઈ કામ તો થતું નથી સાહેબ. તો કામ કરવા માટે એમને અમે આવેદનપત્ર પણ હમણાં આપેલ છે, બરોબર. તો બધા નગરપાલિકાને હું એમ કહેવા માગું છું કે અમારા વિસ્તારમાં રામ રહીમ સોસાયટી, શિવપારસ, અરિહંતનગર, એ જે અમારી સોસાયટી છે એમાં રસ્તામાં તકલીફો છે ઘણી બધી, અને તો બધા કામ કરવા.
કલાક થઈ અહીંયા આવ્યા છીએ, પણ બે કલાકની અંદર કોઈ અધિકારી અમને હાજર મળ્યા નથી.
તમારી રજૂઆત શું છે?
અમારી રજૂઆત એ છે કે અમારા વિસ્તારની અંદર શિવપારસ, રામ રામ સોસાયટી, એમાં કોઈ પણ વિકાસ થતો નથી. નથી પાણીની સુવિધા, નથી કોઈ સફાઈની સુવિધા. તો આ બધો અમે વેરો ભરીએ છીએ તેનું કારણ શું? તો આ બધું નહીં થાય. આ અમે એક વખત આવી ગયા છીએ પણ અમને કોઈ એવો રિસ્પોન્સ મળ્યો નથી. આ બીજી વખત આવ્યા છીએ અમે, તો હવે એના માટે અમે શું કરીએ? તમે આજે અમે આવ્યા તો કોઈ અધિકારી હાજર નહીં, તો હવે કરવું શું અમને?
મકાન વેરો પાછો આપશો?
તો આના માટે કરી અને શું અમારો વેરો અમે બંધ કરી નાખીએ ભરવાનું કે શું કાર્ય કરીએ? તો તમે અમને એનું આપો જાણ અથવા અમને લેખિત જવાબદારી કે ગમે તે કારણ અમને બતાવો.
ને ગટરની જે ચેમ્બર છે ત્યાં ખુલ્લી પડી છે બે, અને જ્યાં ચોમાસામાં પાણી ભરાય છે એ પાણી બધેના ઘરમાં જાય, ગંદીવાળા કચરા એમ એમ પડે.
તમે આવતા સમય
જે ગટરની જે ચેમ્બરો ખુલ્લી પડી છે એને ગાડીવાળા આવે એટલે હાલ્યા જાય, ધક્કા મારતા જાય, એમાં વાછડિયું પડે, ગલુડિયા પડે, એને કાઢવાના. તો એ બધું કામ શું કરે છે એ ખબર નથી પડતી.
નાના છોરાઓ પડી જાય,
હે, નાના છોકરાઓ અમારા શિવ પારસમાં ત્યાં રમતા હોય છે, વાડી ઘડી બંધ કરી જાય એટલે ગાડીવાળા આવી ધક્કા મારતા જાય, પાછા ખુલ્લા થઈ જાય, ખાડા ખોદીને વયા ગયા છે, હવે કાંઈ જ નહીં.
ખાડા ખોદી ખોદીને રાખી દીધા.
ઢગલા કરી જાય.
ચોમાસામાં અમે કેટલા હેરાન થઈએ એ અમે જ જાણતા હોઈએ ને.
તમને જવાબદાર કોઈ અધિકારી મળ્યા નથી મતલબ?
કોઈ આવતા જ આવતા જ નથી ત્યાં કને.
કોઈ નહીં.
ખાલી વોટ લેવું ને ત્યારે જ આવે છે, હા બેન આ કામ થઈ જશે, હો હા બેન કામ આ કામ તમારું થઈ જશે, પછી આવતા જ નથી. પાંચ વર્ષ વીતી ગયા, હજી તો કોઈ આવ્યું નથી ત્યાં કને.
તો આવતા સમયમાં તમા તમે શું આયોજન કરશો આ વાતે?
ખાડા ખોદી ખોદી રાખતા નહીં.
આ સમયે વોટ જ નથી દેવો કોઈને, વોટ જ નથી દેવો. હવે અમે નક્કી કરી લીધું છે.
બેન, આજે તમારી જે સમસ્યા લઈને આવ્યા છો મુન્દ્રા બારે નગરપાલિકામાં, તો તમે કયા વિસ્તારમાંથી આવો છો?
અમે શિવ પારસ સોસાયટીમાંથી આવીએ છીએ, વોર્ડ નંબર બે માંથી છીએ.
શિવ પારસમાંથી આવી છીએ સાહેબ.
અમારે જે કોઈ પણ કામ છે એ થયું નથી અમારી શિવ પારસમાં. આજ દિવસ સુધી પાંચ વર્ષ વીતી જવા આવ્યા છે નગરપાલિકામાં, ને અહીંયા અમે નગરપાલિકામાં આવ્યા છીએ તો કોઈ અધિકારી હાજર નથી. તો અમને કોના કને અરજી કરવી?
બરાબર. તમને ચૂંટાયેલા જે પ્રતિનિધિ છે તેમનો કોન્ટેક્ટ કર્યું છે?
કરવું જ જોઈએ ને, કરવું જ છે.
હા, અમે અમે કોન્ટેક્ટ કર્યું હતું અને અમે એને જાણ કરી કે અમારી રામ રહીમ સોસાયટી શિવપારસમાં સફાઈ કરતા છે. એમણે શું કહ્યું કે અમને આ વોર્ડ સોંપવામાં નથી આવ્યો. તો શું અમે ટેક્સ નથી ભરતા? બધું કાર્ય કરીએ છીએ, શા માટે અમારા માટે આ બધું કામ થતું નથી? એનો અમને જવાબ અને પ્રશ્ન જોઈએ.
જાણવા મળ્યું છે કે આવતા સમયમાં તમારા જે વિકાસના કામો નહીં થાય તો શું તમે વેરા બંધનું કાંઈ આયોજન કરવાના છો?
હા, કરવાના જ છે ને, કરશું જ, હવે ભરશું નહીં.
કરવાના જોઈએ ને સાહેબ. વેરા ભરતા હોય છતાં અમને કામગીરી ના મળે તો અમે વેરા બંધ જ કરીએ ને ભાઈ.
આટલું બધું ભરતા વેરું ભરતા હોય પણ કાંઈ કામ થતું નથી તો મતલબ શું છે વેરું ભરવાનું?